નમસ્કાર મિત્રો, નૂતન વર્ષ અભિનંદન આપ સૌને. નવા વર્ષમાં આપ સૌનું જીવન ખૂબ જ આનંદમય રહે એવી શુભેચ્છા આપને અને આપના પરિવારને. એપીજે અબ્દુલ કલામની ઘણી બધી વાતો આપણને માર્ગદર્શક બનતી હોય છે. એમના ઘણા બધા પુસ્તકો ભવિષ્યમાં વાંચજો, વાંચવાનો રસ દાખવશો તો ઘણો ઉત્સાહ આવશે અને શીખવા પણ ઘણું બધું મળશે. માર્ગદર્શન તો લોટ્સ ઓફ. એક એમની જ કહેલી વાત આજ સૌને કહેવા માંગુ છું કે વ્યક્તિની અંદર છુપાયેલી શક્તિઓની કોઈ સીમા હોતી નથી. એકવાર તેને બહાર નીકળવા માટે માર્ગ આપો પછી તેને કોઈ બંધન બાંધી શકે નહીં. આપણી અંદર પણ આવી રીતના જ લોટ્સ ઓફ સ્પિરિટ પડેલું છે, પરંતુ આપણે તેને યોગ્ય રીતે વારવું પડે. આપણે ઘણા બધા શિક્ષકો આપણને ઘણીવાર કહેતા હોય કે you are ડફર, તને કંઈ જ નહીં આવડે, એવું કંઈ હોતું જ નથી. ભગવાને દરેકને એક સરખા બનાવ્યા છે, પરંતુ આપણે તેનો આ ભેજું આપણે જે કહીએ છીએ માઇન્ડ, એનો ઉપયોગ આપણે યોગ્ય રીતે કરવાનો છે. અને ક્યારેય પણ તમારી જાતને ઓછી ના આંકો. તમે પણ એક ખૂબ જ સારા એવા વિદ્યાર્થી બની શકો છો, આદર્શ વિદ્યાર્થી બની શકો છો. તો સમયનો ઉપયોગ કરવાનો છે. સાથે સાથે મેં જે અત્યારે કહ્યું ડોક્ટર એપીજે અબ્દુલ કલામની વાતો કે તમને તમારા માઇન્ડ ઉપર એટલો વિશ્વાસ હોવો જોઈએ. તમારા માઇન્ડને ક્યારેય નેગેટિવિટી ન આપો, એને ફક્ત વિચારવા માટે પ્રેરણા આપો. એક દિવસ શ્યોર તમે પોતાની સફળતા, જે ગોલ હાંસલ લક્ષ્ય રાખ્યો હશે તે હાંસિલ કરી શકશો. ચાલો આપણે આપણા લક્ષ્ય તરફ આગળ વધીએ. આજનો આપણો લક્ષ્ય છે પ્રમેય 1.2. પ્રમેય 1.2 આ ચેપ્ટરની અંદર મુખ્યત્વે બે જ પ્રમેય છે. એક આપણે શીખી ગયા યુક્લિડની ભાગ પ્રવિધિનું પ્રમેય, અને બીજું આપણે અત્યારે શીખવાના છે અંકગણિતનું મૂળભૂત પ્રમેય. બરાબર? તો અંકગણિતનું મૂળભૂત પ્રમેય જે છે એનું કથન આપણે અત્યારે જોઈએ તો દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય છે. તો જોઈએ આપણે શું કહેવા માંગે છે. દરેક વિભાજ્ય સંખ્યા, જે પણ વિભાજ્ય સંખ્યા છે તે વિભાજ્ય અવિભાજ્યનો ખ્યાલ આપણને આવી ગયો છે. તો કે જેને આપણે અવયવમાં વિભાજિત કરી શકીએ, જેમ કે 6 એટલે કે 3 ગુણ્યા 2, 5 એટલે કે 1 ગુણ્યા 5, એક સિવાયના અવયવમાં વિભાજિત કરી શકીએ તો એને આપણે વિભાજ્ય કહેવાય. જ્યારે અહીંયા ફક્ત ને ફક્ત તેને એકમાં જ અને પોતે, તો આ જે છે સંખ્યા એ આપણા અવિભાજ્ય છે.
જ્યારે આ સંખ્યા જે છે એ વિભાજ્ય છે. ક્લિયર? તો અવિભાજ્ય અને વિભાજ્યનો ખ્યાલ આપણે નાનપણથી મેળવતા આવ્યા છીએ. તો દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને તેના જે અવયવ પડશે, મેં અત્યારે ઉદાહરણ આપ્યું 6 બરાબર 2 ગુણ્યા 3 કરો કે પછી 3 ગુણ્યા 2 કરો, અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે, અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે, તો કે એના અવિભાજ્ય સંખ્યા અવયવ કયા? તો કે 2 અને 3 બંને અવિભાજ્ય છે. એ જ રીતના માની લો કે 12 કરીએ તો 12 ના અવયવ કેટલા? 2 ગુણ્યા 2 ગુણ્યા 3. ઓકે, તો આપણે એને લખી શકીએ 2 નો વર્ગ ગુણ્યા 3 નો 1 ઘાત. તો અવિભાજ્ય અવયવ આની અંદર 2 અને 3 જ છે, જેવી રીતના આની અંદર છે. તો એ રીતના આપણે અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય. એટલે કે આપણે એને લખવું હોય તો આ રીતના લખી શકીએ, આની સિવાય બીજી કોઈ રીત છે નથી અવિભાજ્ય અવયવ સ્વરૂપે દર્શાવવું હોય તો. કારણ કે આની અંદર તમે જોશો તો અવિભાજ્ય અવયવ કયા છે? તો કે 2 અને 3. ઓકે, આની અંદર પણ અવિભાજ્ય અવયવ કયા છે? તો કે 2 અને 3. પણ 6 ને દર્શાવવું હોય તો મારે આ રીતના જ દર્શાવવું પડે, 2 ની 1 ઘાત, 3 ની 1 ઘાત. જ્યારે 12 ને દર્શાવવું હોય તો મારે 2 ની 2 ઘાત અને 3 ની 1 ઘાત, આ રીતના જ દર્શાવવું પડે જો અવિભાજ્ય અવયવ સ્વરૂપે દર્શાવવું હોય તો. તો અહીં ફોકસ કરવા જેવી બાબત શું છે? પરીક્ષાની અંદર પૂછાઈ શકે, આપેલ સંખ્યાને તેના અવિભાજ્ય સ્વરૂપે દર્શાવો, અવિભાજ્ય અવયવના સ્વરૂપે. સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 1, સ્વાધ્યાય 1.2 નો પ્રશ્ન નંબર 1 આવો જ છે, જે આપણે આના દ્વારા ગણીશું. આગળ આપણે માહિતી મેળવીએ થોડી ઘણી. તો કે અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય છે. આ સાબિતી આપણને કોણે આપી? તો કે યુક્લિડે પોતાના એલિમેન્ટ્સ નામના પુસ્તકની અંદર આ વસ્તુ લખાયેલી છે, 14મો પ્રપોઝલ જે છે તેની અંદર. તો કે આ બધી માહિતી પણ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. અહીં મેં કેટલાક ગણિતશાસ્ત્રીના નામ લખ્યા છે. ઓકે, એક ફંડામેન્ટલ થિયરમ ઓફ એરિથમેટિક, એટલે કે આ રીતની એક થિયરી તમે જ્યારે કોલેજની અંદર ગણિતશાસ્ત્ર સાથે અભ્યાસ કરશો ત્યારે શીખવામાં આવશે, the fundamental theorem of arithmetic. તો તે પણ આ અવિભાજ્ય અવયવની રીતે ભાગ પ્રવિધિના આધારે યુક્લિડ દ્વારા આપવામાં આવેલી છે સાબિતી. એ પણ બહુ ઉપયોગી છે, તેનો અભ્યાસ તમે ભવિષ્યમાં કરશો. એટલે આ 10મું ધોરણમાં ભણ્યા પછી ફક્ત પૂરું નથી જતું, આ જ વસ્તુ તમે આવનારા ભવિષ્યની અંદર જ્યારે અભ્યાસ કરશો આવનારા ધોરણની અંદર, તેમાં પણ કામ લાગશે. એટલે આ વેસ્ટ નથી, આ ઇન્વેસ્ટ છે એક પ્રકારનું. ઓકે, તો આ શીખીશું તો તમને કોલેજની અંદર બહુ સરળતાથી યાદ રહેશે. એક વાત કહેવા માંગીશ મિત્રો, પાયો જેનો મજબૂત હોય ને એની સામે ગમે એવા ચઢાણ આવે ને તો પણ એ વ્યક્તિ એમાં અડીખમ ઊભો રહે છે. તો એ જ રીતના જો તમારો પાયો એકવાર આ રીતના જો મજબૂત હશે તો કોલેજ લેવલે પણ આ વસ્તુ તમને રમત યાર લાગશે અને ગણિત એક રમતનો વિષય બની જશે. તમે રમતા રમતા શીખતા થઈ જશો, આ ગેરંટી છે.
તો આ રીતના ઉત્સાહપૂર્વક આ જોજો. આગળ જોઈએ તો કે અહીં મેં કેટલાક ગણિતશાસ્ત્રીના નામ લખ્યા છે. Carl Friedrich Gauss, Carl Friedrich Gauss. તો કે આ ગોસ નામનો જે ગણિતશાસ્ત્રી છે તેને પણ આ રીતના આ જ ક્ષેત્રની અંદર ઘણા પ્રયાસો કર્યા હતા. આર્કિમિડીઝ કે જે એક વિજ્ઞાનના વિજ્ઞાની પણ છે. આર્કિમિડીઝનો સિદ્ધાંત તમે ધોરણ 9 ની અંદર શીખ્યા હશો. પાણીની અંદર જ્યારે આપણે કોઈ પદાર્થ નાખીએ તો તે પાણીની સપાટી ઉપર આવે. ત્યારબાદ ન્યૂટન. તો આ જે ગણિતશાસ્ત્રીઓ જે છે તે સાથે સાથે વિજ્ઞાનીઓ પણ છે. ઓકે, તે સાથે સાથે વિજ્ઞાનીઓ પણ છે. તો આ લોકોએ પણ આ જ પ્રમેયની અંદર ઘણા બધા કાર્યો આગળ કર્યા હતા. તાત્પર્ય એટલો જ મિત્રો કે આજે તમે લોકો હોવ કે કોઈ પણ વિદ્યાર્થી ગણિતના ઘણા બધા પ્રમેય અને બધું ભણી તો જાય છે, પણ એ પ્રમેય કોણે આપ્યા, એ ગણિતશાસ્ત્રી કોણ હતા, એના વિશેની માહિતી ખબર નથી હોતી. એના કારણે આજે વિશ્વ લેવલે ચાલતી પરીક્ષા પીસા, કે જેની અંદર વિદ્યાર્થીઓનો આપણા ભારત દેશનો આંક 78 દેશોમાંથી 77મો, એટલે કે છેક એકદમ છેવાડાના દેશોની અંદર આવે છે. શા માટે? કારણ આપણે આ બધું ભણી તો જઈએ છીએ, પરંતુ આ બધાને મહત્વ જ નથી આપતા. ઘણા બધાને આ ગણિત શાસ્ત્રના નામ પણ ખબર નથી હોતા. ઓકે, તો આ માહિતી પણ મેળવવી બહુ ઇમ્પોર્ટન્ટ છે. આના વિશે પરીક્ષાની અંદર કોઈ પૂછવાનું છે નથી, પણ આ લોકોના ફોટોગ્રાફ્સ જે છે એ જોવાનો પ્રયત્ન કરજો, એમને યાદ રાખવાનો પ્રયત્ન કરજો. કદાચ ભવિષ્યની અંદર ક્વિઝ કોમ્પિટિશન જો કદાચ તમે કોઈ ઠેકાણે રમો તો તેની અંદર તમને ફોટો ઓળખવાનો આવે તો તમે ગોસને ઓળખી શકો, ફેડરિકને ઓળખી શકો, આર્કિમિડીઝને ઓળખી શકો, ન્યૂટનને પણ ઓળખી શકો. તો આટલો જ અધ્યાય, આ કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. આગળ જઈએ તો અહીં જે આ વાત કરેલી છે તેને આપણે દાખલા સ્વરૂપે પરીક્ષાની અંદર કેવી રીતના પૂછાય એ બહુ ઇમ્પોર્ટન્ટ. કોઈ પણ વસ્તુ શીખો તો તેનો ઉપયોગ બહુ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષાની અંદર કેવી રીતના પૂછાય, બરાબર? તો ચાલો શીખીએ. સ્વાધ્યાય 1.2 નો પ્રશ્ન નંબર 1 ની અંદર આવા દાખલા તમને જોવા મળશે. એના દ્વારા ઉદાહરણ જોઈએ. મેં તમને અહીં દર્શાવ્યું કે 6 ને દર્શાવવું હોય તો તેના અવિભાજ્ય અવયવો 2 ગુણ્યા 3 ના ઘાટના સ્વરૂપે ક્રમને અવગણ્યા સિવાય, એટલે કે ક્રમને તમે આ રીતના પણ લખી શકો, તમે આ રીતના પણ લખી શકો. ક્રમને અવગણીને અનન્ય રીતે લખી શકાય. તો પરીક્ષાની અંદર આ રીતના પૂછાશે. હું એક ઉદાહરણ તમને કરાવું અને એના દ્વારા તમારે પ્રશ્ન 1 સ્વાધ્યાય 1.2 નો હોમવર્કમાં કરવાનો રહેશે. જેટલું જાતે કરશો એટલું તમારી સ્પીડ વધશે, તમારી સ્પીડ વધશે, તમારું એક્યુરેસી વધશે. હોમવર્કની રીતે ના કરતા પ્રયત્નની રીતે, પ્રેક્ટિસની રીતે કરજો તો જરૂર કંટાળો આવ્યા વગર તમે તમારા લક્ષ્ય સુધી હાંસિલ પહોંચી શકશો. ચાલો શીખીએ પ્રશ્ન નંબર 1 નો દાખલો 1. રકમ છે 3825.
ઓકે, 3825 આ રકમ છે, તેને આપણે અવિભાજ્ય અવયવ પાડવાના છે. તો સિમ્પલી અવયવ શબ્દ આવ્યો એટલે આપણે સીધા જવાનું અવયવ પાડવા માટે. તો આપણે સૌ જાણીએ છીએ અવયવ પાડવા માટે આપણે ભાગાકારની રીત જે છે 3825. તો સૌપ્રથમ તો એકમનો અંક જોઈ લેવાનો, તેના આધારે ભાગ જોવડાવવાનો. તો એકમનો અંક 5 છે, તો આનો ભાગ કેટલા વડે જતો હશે? 5 વડે, ઓબ્વિયસલી. તો 5 વડે ભાગ પાડીએ. ઓકે, ઘણા બધા મિત્રોને આ પદ્ધતિ થોડી ભારે લાગે છે. હું સ્ટેપ બાય સ્ટેપ કરાવીશ, યાદ રાખજો બરાબર. એકવાર શીખવાનું, લાઈફ ટાઈમ યાદ રાખવાનું. ઓકે, તો સૌપ્રથમ તો તમારી પાસે જે આંકડો જે છે એ જુઓ. તો 5 વડે ભાગ કરવાના છો આ સંખ્યાના. આને તમે આ રીતના પણ કરી શકો છો, 3825 ભાગ્યા 5 કરશો તો આ રીતે તમને આન્સર મળશે જ, પણ એ રીત થોડી લાંબી પડશે, દર વખતે તમારે તે ભાગાકાર કરવા જવું પડશે. તો એના કરતા આપણે આ સરળ રીત કેમ નહીં? ધ્યાનપૂર્વક જોજો, હું થોડો સ્લો રીતે જઈશ, વિડીયોને રિવાઇન્ડ કરીને પણ તમે જોઈ શકો છો. ઓકે, ચાલો શીખીએ. તો સૌપ્રથમ તો જે આંકડો જે છે તેને પહેલા આંકડા સાથે કમ્પેર કરો. શું આંકડો મોટો છે નાનો છે જોવાનું. તો કે 5 કરતા 3 નાનો છે. જો અંદરવાળો આંકડો નાનો હોય તો બે સંખ્યા લઈ લો. તો હવે તમારી સંખ્યા કઈ થઈ ગઈ? 38. ઘડિયો બોલવાનું શરૂ કરો. 5ના ઘડિયામાં 38 કેટલા સુધી આવે છે? તો કે 5 સતામ 35. ક્લિયર? 5 સતામ 35 અને કેટલા વધ્યા? તો કે 3. ઓકે, તો આ રીતના આપણને શેષ મળી જાય તરત જ. તો જે 3 વધ્યા તેને ક્યાં લખવાના? તો કે એના પછીની સંખ્યાની આગળ. ક્લિયર? તો તમારી સંખ્યા બની ગઈ કેટલી? તો કે 32. હવે જો 32 બની ગઈ તો અગેન પાછો એનો ઘડિયો બોલો, 3 5 6 30. અગેન પાછા 32 માંથી 30 જાય તો કેટલા વધ્યા? 2. જે શેષ વધ્યા તેના પછીના આંકડાની આગળ મૂકો 2. તો તમારી સંખ્યા બની ગઈ કેટલી? 25. 5 પચામ 25. છે સરળ એકદમ. આની રીતે ચેક કરીએ આપણે. ઓકે, બરાબર ધ્યાનપૂર્વક જોજો. આપણો દાખલો જે રકમ આપણે લખી તે બરાબર છે. ભાગાકાર કર્યો તે 5 સતામ 35, 3 2 5 6 30, 2 5 5 પચામ 25, 665 છે. નાના આંકડા જેમ જેમ તમને આવતા જશે તે પ્રમાણે તમને સરળતાથી ખબર પડતી જશે. અગેન પાછો 5 નો આંકડો આવ્યો એકમના અંકમાં, તો પાંચે ભાગ જઈએ. ચાલો ધ્યાનપૂર્વક જોજો. પહેલો આંકડો જે છે એને કમ્પેર કરો, 5 7. આંકડો મોટો હોય તો ડાયરેક્ટ ભાગ, આંકડો નાનો હોય તો એના પછીની સંખ્યા લઈ લેવાની. તો પાંચે ભાગ જશે, 5 એકા 5, 5 એકા 5. આપણે આંકડો કેટલો છે? 7. 5 એકા 5, કેટલા વધ્યા? 2. તો 2 ને 7 પછીના આંકડાની આગળ મૂકો 2. ક્લિયર? તો સંખ્યા કઈ બની? 26. 2 અને 6 26. તો 26 પાછા ભાગ જાઓ, 5 પચામ 25. કેટલા વધ્યા? 1. 1 ને કોની પાછળ? તો કે 6 પછી 5 ની આગળ 1. 15 થયા. 5 તાળી 15 છે. તો આપણો અવયવ બન્યો 153. પાંચે ભાગ ગયા તો અગેન 3 નો આંકડો છે, તો 3 એટલે બેકી સંખ્યા તો આવવાની નથી, પાંચે પણ ભાગ જવાનો નથી. તો ત્રણે કોનો ભાગ જાય? 1 નો ભાગ જાય, 2 નો ન જાય. 3 નો જઈ શકે, કાં તો પછી 4 નો જવાનો નથી, 5 નો પણ જવાનો નથી, 6 નો જઈ શકે. 6 માં 2 આવે એટલે 6 એ ન જાય, બેકી સંખ્યા એટલે. 7 નો જઈ શકે, 8 નો ન જાય, બેકી સંખ્યા એટલે 9 નો જાય. તો આ રીતના માઇન્ડની અંદર કેલ્ક્યુલેશન્સ કરો. ઓકે, શું 153 કોઈ ઘડિયાળની અંદર આવે છે? ચકાસવાનું, બરાબર? તો આપણે જઈએ 155માં, 153માં. જ્યારે આ રીતના ભાગ ઘડિયાળની અંદર ન જતા લાગે ત્યારે આપણે આ રીતના કરવાનું. તો કે 3 ભાગ છે, 3 પચામ 15, 0 3, 3 એકા 3 છે, 3 જાય એવો. તો આપણી પાસે આવ્યા 3. અગેન આમાં પ્રયત્ન કરી જોવાનો પહેલા, જો ન આવે તો અને તો જ આ રીત અપનાવવાની. 3, 3 ભાગ જવા માટે પ્રયત્ન કરીએ તો એક નાનો છે, જો નાનો હોય તો કઈ બે સંખ્યા લેવાની. ચાલો, આપણી પાસે કેટલા થઈ ગયા? 15. ઘડીઓ બોલીએ, 3 પચામ 15, કઈ જ નહીં વધ્યું, હે ને? તો આગળની સંખ્યા 3, 3 એકા 3 છે. આગળ જઈએ, અગેન પાછો ભાગ જવા જઈએ, ત્રણે ભાગ જઈએ, આપણે સૌ જાણીએ 17 તાળી 51. ઓકે, હવે આગળ જઈએ, 17 નો કોઈ ભાગ ન જાય એટલા માટે 17 ડાયરેક્ટ. ક્લિયર? તો આપણી પાસે અવયવ આવ્યા, બરાબર? ધ્યાનપૂર્વક જોજો. આ પ્રશ્નની જે સૂચના જે છે એ હું તમને વાંચું છું. પરીક્ષાની અંદર મિત્રો બહુ ઇમ્પોર્ટન્ટ છે સૂચના. આજે NCERT, National Council of Education and Training, okay, તો એ NCERT શું કહે છે? રિસર્ચ એન્ડ ટ્રેનિંગ શું કહે છે? તો કે અધ્યયન નિષ્પત્તિ માંગે છે. અધ્યયન નિષ્પત્તિ શું છે? તો કે તમને આ સંખ્યાની રકમ વાંચ્યા પછી દાખલો કઈ રીતના ગણવાનો, શું માંગ્યું છે એ ખબર બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ છે અધ્યયન નિષ્પત્તિ. તો આની અંદર તમને માંગેલું શું છે તે બરાબર જોવું. નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાનું છે. આને અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાનું છે. તો આના પહેલા તો અવયવ કેટલા પડ્યા? 3825 બરાબર 5 ગુણ્યા 5 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 17. ઓકે, તમે આને આ રીતના વ્યવસ્થિત ગોઠવવું હોય તો 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17 આ રીતના લખી શકો વ્યવસ્થિત રીતના. હવે આપણને કીધું છે આ પ્રમેય અનુસાર કે દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે. તો કે આની અંદર અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે 3 એ અવિભાજ્ય છે, લખી દઈએ 3. બીજી અવિભાજ્ય કઈ છે? 5, લખી દઈએ 5. અને 17, તો લખી દઈએ 17. તો તેના ગુણાકાર સ્વરૂપે લખી શકીએ છીએ અનન્ય રીતે. તો અહીં 3 જે છે કેટલી વાર આવ્યો? 1 અને 2, તો 3 નો વર્ગ. 5 કેટલી વાર આવ્યો? 1 અને 2, લખી દઈએ 5 નો વર્ગ. અને 17 એક જ વાર છે. તો આ રીતના આપણે લખી શકીએ. તો જે માંગેલું છે તે તમારી સમક્ષ છે. આ સંખ્યાને આપણે તેના અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે લખી દીધી છે. છે સરળ દાખલો. તો આ જ રીતના સ્વાધ્યાય 1.2 નો પ્રશ્ન 1 તમારા માટે હોમવર્ક છે. આ ગણજો, જેટલો પ્રયત્ન વધારે થાય એટલો પ્રયત્ન કરજો અને પરીક્ષાની અંદર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે. ચાલો આગળ ગણીએ. ગુસા અને લસા. તો કે આ રીતની આધારથી પણ ગુસા અને લસા શોધી શકાય અને એ રીતનું નામ આપવામાં આવેલું છે અવિભાજ્ય અવયવીકરણની રીત. પરીક્ષાની અંદર આ પણ સૂચના સ્વરૂપે હશે. હું તમને વાંચી સંભળાવું છું. એટલા માટે વાંચી સંભળાવું છું કારણ કે રકમ એકવાર સમજાઈ જાય ને તો દાખલું કોઈ પણ હોય તમારા માઇન્ડ એ દાખલાને આટલા વિશાળ સ્વરૂપમાંથી આટલા સ્વરૂપમાં ફેરવી નાખશે. બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો સ્વાધ્યાય 1.2 નો પ્રશ્ન નંબર 3, સ્વાધ્યાય 1.2 નો પ્રશ્ન નંબર 3 જે છે એની અંદર દાખલા આપેલા છે કે નીચે આપેલ પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે અવિભાજ્ય અવયવીકરણની રીતથી ગુસા અને લસા શોધો. તો સિમ્પલ ગુસા અને લસા શોધવાનું છે, પણ કેવી રીતના? તો કે લસા અને ગુસા કેવી રીતના મળે તે સમજવું બી ઇમ્પોર્ટન્ટ છે. છે સિમ્પલ. ઓકે, જોઈએ. ચાલ, તો અહીં મેં ગુસાની વ્યાખ્યા લખી છે. કેવી રીતના ગુસા શોધવાનો? તો કે આપેલી સંખ્યાઓમાં રહેલા, માની લો કે તે સંખ્યા આપણી પાસે કઈ છે? 6 અને 20. તો 6 અને 20 તેના અવયવ પાડતા આપણે શીખી ગયા. તો કે 6 ના અવયવ પાડતી વખતે આ રીતના 2 વડે બેકી સંખ્યા છે એટલા માટે 3 2 તાળી 6 3 1 3, તો 2 ગુણ્યા 3 આપણી પાસે આવ્યા. એ જ રીતના આપણે અવયવ પાડવા જોઈએ. 20 ના તો બેકી સંખ્યા છે 10, બેકી સંખ્યા છે 5, 5 એકા 5, 2 ગુણ્યા 2 ગુણ્યા 5. ઓકે, તો આપણી પાસે આ અવયવ આવી ગયા. જોઈએ તો કે આપેલી સંખ્યામાં રહેલા સામાન્ય અવયવ. હવે આમાં સામાન્ય અવયવ કયા છે? તો કે આ છે, બીજા કોઈ છે નથી. તો સામાન્ય અવિભાજ્ય અવયવના નાનામાં નાના ઘાતવાળા પદ. હવે આને લખવું હોય તો આપણે જે પ્રમેય 1.2 અનુસાર લખી ગયા તે અનુસાર શું લખી શકીએ? 2 ની 1 ઘાત ગુણ્યા 3 ની 1 ઘાત, બરાબર? એ જ રીતના 2 ની 2 ઘાત ગુણ્યા 5 ની 1 ઘાત. આની અંદર સામાન્ય શું છે? તો કે 2. ક્લિયર? તો આપેલી સંખ્યામાં રહેલા સામાન્ય અવિભાજ્ય અવયવ, સામાન્ય અવિભાજ્ય અવયવના નાનામાં નાના ઘાત, નાનામાં નાના ઘાતાંક વાળા પદોનો ગુણાકાર. નાનામાં નાનો ઘાત કયો છે? તો કે 2 નો નાનામાં નાનો ઘાત એટલે કે આ 2 ની 1 ઘાત. તેથી ગુસા 6 અને 20 બરાબર 2 ની 1 ઘાત બરાબર 2 છે. બંનેનો ગુસા કેટલો આવ્યો આપણી પાસે? 2. લસા જોઈએ. આ જ રીત પરથી આપણી પાસે અવયવ છે જ, તો લસા શું છે? તો કે આપેલી સંખ્યાઓમાં રહેલા તમામ અવિભાજ્ય અવયવો, તમામ અવિભાજ્ય, કેટલા અવિભાજ્ય અવયવ છે? આ છે, આ છે, આ છે. તો કે 2, 3 અને 5. તો ગુસા સોરી લસા 6 અને 20 બરાબર તમામ અવિભાજ્ય અવયવો 2, 3 અને 5. તમામ અવિભાજ્ય અવયવોના મહત્તમ ઘાતાંક વાળા પદોનો ગુણાકાર. ચાલો, 2 ની મહત્તમ ઘાત કઈ છે? 1 અને 2 માંથી તો કે 2. 3 ની મહત્તમ ઘાત કઈ છે? 1. અને 5 ની મહત્તમ ઘાત કઈ છે? 1. તો આનો ગુસા આપણી પાસે આવ્યો 2 નો વર્ગ 4 ગુણ્યા 3 ગુણ્યા 5, 4 પચાસ 20, 20 તારી 60 છે. ગુસા લસા આવ્યો આપણી પાસે. તો આ રીતના આપણી પાસે ફક્ત આના અવયવો જ હતા, તેની મદદથી આપણે ગુસા અને લસા બંને એકી સમયે સરળતાથી શોધી શક્યા. તો આ રીત છે, એકદમ સરળ. આ નોટ કરજો, હાસ્યમાં લખી રાખજો, ખૂબ જ ઉપયોગી છે.
આપેલી સંખ્યામાં રહેલા સામાન્ય અવિભાજ્ય અવયવોના નાનામાં નાના ઘાતાંકવાળા પદનો ગુણાકાર. નાનામાં નાનો ઘાત આના બે જ હતા સામાન્ય હોય તેમાં. પહેલા તો જોવાનું સ્ટેપ બાય સ્ટેપ અવયવ પાડી નાખવાના. અવયવને આપણે આ રીતના લખી દેવાના ઘાતાંકના સ્વરૂપે. ઘાતાંકમાં લખી દીધા પછી શું માંગેલું છે એ જોવાનું. જો ગુસા માંગ્યો હોય તો સામાન્ય છે તે જ લખવાના આપણે. સામાન્ય કયા છે? તો કે 2 છે. 2 માંથી નાનામાં નાની ઘાત જે હોય તે આપણો ગુસા. જો લસા માંગ્યો હોય, અવયવ આપણી પાસે છે, તમામ પદો લખી દેવાના અવિભાજ્ય, અને તે તમામના પાછા મહત્તમ ઘાત બંનેમાંથી કઈ છે તે જોઈ લેવાના. અહીં મહત્તમ ઘાત, અહીં 2 ની 1 ઘાત છે, અહીં 2 ની 2 ઘાત. મહત્તમ કઈ? તો કે 2 ની 2 ઘાત. 3 એક જ વાર છે, 5 એક જ વાર છે, એટલે મહત્તમ ઘાત તેની એ જ થશે. તો આ રીતના આપણે લસા અને ગુસા બંને શોધી શકીએ છીએ. છે સરળ? તો સ્વાધ્યાય 1.2 નો પ્રશ્ન નંબર 3 તમારા માટે હોમવર્ક થશે. આની અંદર પણ આવા જ દાખલા આપેલા છે. અહીં આપણે ગણ્યો બે સંખ્યા આપેલી હોય તેનું ઉદાહરણ દ્વારા આપણે સાબિતી. હવે એક લાસ્ટ ઉદાહરણ જોઈએ. ત્રણ સંખ્યા આપી હોય ત્યારે શું? સિમ્પલ એ જ વસ્તુ. ઓકે, જોઈએ. આપણી પાસે સંખ્યા કઈ છે? 6. તો કે 6 ના અવયવ પાડવાના આપણે લખી ગયા હતા અત્યારે. 2 ગુણ્યા 3, એને ઘાત સ્વરૂપે લખી દઈએ. 2 ની 1 ઘાત, 3 ની 1 ઘાત. બીજો અવયવ છે આપણી પાસે 72. તો 72 ના અવયવ પાડવાના. બેકી સંખ્યા 2 વડે 36 દુ 72, અગેન પાછા 2 વડે 18 દુ 36, અગેન પાછા 2 વડે 9 દુ 18, અગેન પાછા 3 વડે 3 તળી 9, અગેન પાછા 3 વડે. તો આપણી પાસે અવયવ આવ્યા 2 દુ 4, 4 દુ 8, 8 તળી 24, 24 તળી 72. ઓકે, તો આને આપણે આવા સ્વરૂપે લખવાનું છે પહેલા તો. કઈ રીતે લખી શકીએ? 2 ની 1, 2 ને 3 ઘાત ગુણ્યા 3 ની 2 ઘાત. ઓકે, લાસ્ટ આપણી પાસે સંખ્યા કઈ છે? તો કે 120. તો 120 ના અવયવ પાડીએ આપણે પાછા અગેન સેમ. બેકી સંખ્યા છે 2 વડે 60 દુ 120, 30 દુ 60, 15 દુ 30, 5 તરી 15, 5 એકા 5. તો મારી પાસે અવયવ આવ્યા કેટલા? 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5.
2 દુ 4, 4 દુ 8, 8 તારી 24, 24 પચામ 120. તો એને પણ આપણે આ ઘાતાંકના સ્વરૂપમાં લખવાનું. ચલો કેટલા લખાશે બોલો? 2 ની 1, 2 અને 3 ઘાત, 3 ની 1 ઘાત અને 5 ની 1 ઘાત. ઓકે, ચાલો હવે આપણે ગુસા ઉપર જઈએ. ગુસા 6, 72, 120 બરાબર. ચલો અગેન પાછા આપણી વ્યાખ્યા ઉપર આવીએ. આપેલી સંખ્યાઓમાં રહેલા સામાન્ય અવિભાજ્ય અવયવ. પેલા તો સામાન્ય કયા છે આપણે હાઇલાઇટ કરી નાખીએ. સામાન્ય કયા છે બધામાં? બધામાં સામાન્ય હોય, બધામાં. તો 2 સામાન્ય છે, એને હું ચોરસ કરું છું. ચાર. બીજા કોણ સામાન્ય છે? 3, 3, 3. ત્રણે ત્રણમાં સામાન્ય હોવું જોઈએ, બરાબર? ધ્યાન રાખજો મિત્રો, ત્રણે ત્રણમાં સામાન્ય હોવું જોઈએ. ઘણા વિદ્યાર્થી મિત્રો 2 ની અંદર સામાન્ય હોય તો પણ લખી દે છે. ત્રણે ત્રણમાં જો ત્રણ સંખ્યા માંગી હોય તો ત્રણે ત્રણમાં સામાન્ય 3 છે. ચલો આગળ બીજું સામાન્ય છે કોઈ? 5. 5 આમાં છે પણ આમાં નથી, આમાં નથી, તો બસ ઇનફ. તો જે સામાન્ય છે એ લખી દઈએ પહેલા તો 2 અને 3. સામાન્ય અવિભાજ્ય અવયવમાં નાનામાં નાની ઘાતાંક વાળા પર. હવે આ બેની અંદર નાનામાં નાની ઘાત કોની છે? તો કે અહીં જોવા જઈએ તો 2 ની 3 ઘાત, અહીં જોવા જઈએ તો પણ 2 ની 3 ઘાત, પણ અહીંયા 2 ની એક જ ઘાત છે. તો નાનામાં નાની કઈ કઈ? 2 ની 1 ઘાત. ચાલો અગેન 3, અહીં 3 ની 1 ઘાત, અહીં 3 ની 2 ઘાત, અહીં 3 ની 1 ઘાત. ચલો નાનામાં નાની કઈ? 3 ની 1 ઘાત. તો આપણી પાસે ગુસા થયો 2 ગુણ્યા 3 બરાબર 6. ક્લિયર? લસા જોઈએ, લઘુત્તમ સામાન્ય અવયવ 6, 72 અને 120 નો. ચાલો શું આપેલું છે? તો કે આપેલી સંખ્યાઓમાં રહેલા તમામ અવિભાજ્ય અવયવ, તમામ, પેલા તો અવિભાજ્ય લખી લેવો. કયા કયા અવિભાજ્ય અવયવ છે? 2, 3 અને 5. તમામ અવિભાજ્ય અવયવ લખી દીધા. તમામ અવિભાજ્ય અવયવોના મહત્તમ ઘાતાંક વાળા પદોનો ગુણાકાર. તો કે મહત્તમ ઘાત લખવાની અહીંયા. તો કે અહીં 2 ની મહત્તમ ઘાત કઈ છે? 2 ની 1 ઘાત, 2 ની 3 ઘાત કે 2 ની 3 ઘાત? મહત્તમ કઈ? 2 ની 3 ઘાત, બરાબર. ચાલો એ જ પ્રમાણે 3 ની પણ મહત્તમ ઘાત કઈ છે? 3 ની 1 ઘાત, 3 ની 2 ઘાત કે 3 ની 1 ઘાત? 3 ની 2 ઘાત. 5 ની, તો કે 5 એક જ ઘાત છે, એક જ વાર છે, એટલા માટે આપણે લખી શકીએ હવે 3, 2 ની 3 ઘાત એટલે કે 8 ગુણ્યા 3 ની 2 ઘાત એટલે કે 9 ગુણ્યા 5. તો 8 પચામ 40, 4 નવામ 8 પચામ 40, 4 નવામ 36, 360. તો આ રીતના આપણને લસા મળ્યો 360. તો છે સિમ્પલ, અવયવ લખી દીધા, ગુસા અને લસા એકી સાથે આપણે અહીં શોધી શકીએ છીએ. તો આ જ રીતના દાખલા સ્વાધ્યાય 1.2 ના પ્રશ્ન નંબર 3 ની અંદર આપેલા છે. I hope તમને એ દાખલા સરળતાથી ગણી શકશો એવી આશા સાથે આ આજના લેક્ચરની આપણે સમાપ્તિ કરીએ. Thank you.